નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારું Physiotrendz Gujarati channel ઉપર. આજના વિડીયોમાં તમે શીખશો કે કેવી રીતે આ એક હાથ રૂમાલની મદદથી તમે તમારી ગરદનના દુખાવાના, ગરદનની સ્ટિફનેસને એકદમ ઓછી કરી શકો છો, એ પણ માત્ર બે મિનિટમાં. નમસ્કાર મિત્રો, હું છું ફિઝિયો પ્રેમ શાહ અને આ વિડીયો ચાલુ કરતા પહેલા એક નાનકડી રિક્વેસ્ટ કરવા માંગુ છું તમને લોકોનો કે તમે આ મારા વિડીયોઝ જુઓ છો તો સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, કારણ કે અગર આપણે સાત કરોડ ગુજરાતીઓ ભેગા થઈને મારા જેવા એક ગુજરાતી ચેનલને અગર પ્રોત્સાહિત કરીશું તો હું તમને ઘણી સારી રીતે મદદરૂપ થઈ શકીશ અને ઘણા બધા વિડીયોઝ બનાવી અને તમને ઘરે બેઠા જાણકારી આપી શકીશ કે તમે physiotherapy ની મદદથી કેવી રીતે પેઇન ફ્રી લાઈફ જીવી શકો છો. હવે ઘણીવાર મિત્રો એવું થાય છે કે આપણે કન્ટિન્યુઅસલી લેપટોપ ઉપર કામ કરતા હોઈએ, ફોન જોતા હોઈએ કે પછી કિચનમાં બહેનોને રસોઈ કરતી વખતે વાર થઈ ગયો, કલાક વાર ઊભા રહેવાનું થાય તો એકદમથી ગરદનમાં સ્ટિફનેસ જેવું ફીલ થાય છે અને એનાથી આપણને ખબર નથી પડતી કે ક્યારેક ઉપર જોવામાં કે સાઈડમાં જોવામાં આપણને એકદમથી તકલીફ ચાલુ થઈ જાય છે ગરદનમાં. તો એવી સમસ્યાઓમાં અગર ઘરે બેઠા બેઠા આપણે એને એકદમથી દૂર કરવી હોય, દુખાવો દૂર કરવો હોય તો કેવી રીતે આ હાથ રૂમાલ યુઝ કરી શકીએ છીએ એ વસ્તુ આપણે શીખીશું. એવું જરૂરી નથી કે હું જે એક્સરસાઇઝ બતાવવાનો છું એ દરેકે દરેક વ્યક્તિને સૂટ થશે, એટલા જ માટે આ કોઈ પણ એક્સરસાઇઝ કરતા પહેલા તમારા ફેમિલી ડૉક્ટરની સલાહ જરૂરથી લેજો. તો સૌથી પહેલા આપણે આવી રીતે આ રૂમાલ લેવાનો છે અને આવી રીતે ફોલ્ડ કરી દેવાનો. જસ્ટ ખાલી એક જ ફોલ્ડ રાખશું ત્રિકોણ શેપમાં તો પણ ચાલશે. પછી એને લઈ અને ગરદનની પાછળ એક્ઝેક્ટલી આ બંને કાનની નીચે જે આપણને હાડકું ફીલ થાય છે એની નીચે આ રૂમાલ રાખવાનો છે. એ રૂમાલ રાખી અને એને બંને હાથથી ઇક્વલ પ્રેશર, એ ચેક કરી લેવાનું એકવાર કે બંને હાથમાં ડિસ્ટન્સ સેમ છે કે નથી. બંને હાથથી ઇક્વલ ડિસ્ટન્સ રાખી અને એને આગળની તરફ ખેંચવાનું છે અને આગળની તરફ ખેંચી અને સૌથી પહેલા આવી રીતે ઉપર જોવાની મુવમેન્ટ કરવાની છે. તો યાદ રાખજો મિત્રો, હું જે પ્રમાણે કહું છું એ પ્રમાણે શું કરીશું તો સૌથી પહેલા આ રૂમાલને ગોઠવી દઈશું બંને કાનની નીચે જે હાડકા છે એની એક્ઝેક્ટ લાઇનમાં તમને ફીલ થશે ત્યાં ગોઠવી દઈ આ રૂમાલને બંને સાઈડથી ઇક્વલી પકડી આગળની તરફ ખેંચી રાખી અને ખેંચી રાખીને સાથે જ ખાલી ઉપરની તરફ જોવાનું છે અને જોઈ રાખીને તમારે કાઉન્ટ કરવાના છે એકથી દસ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, અને ધીમે રહીને પાછું નીચે આવી અને હાથને રિલેક્સ કરી દેવાના છે. આ વસ્તુ પાંચ વાર આપણે કન્ટિન્યુઅસલી ફોલો કરવાની છે. એને આગળ ખેંચવાનો રૂમાલને, પછી ધીમે રહીને ઉપર જોવાનું, દસ ગણવાના અને પાછું નીચે આવી જવાનું. આ કરશો તમે એના પછી તરત જ તમે ફીલ કરશો કે જે ઉપર જોતી વખતે આપણને નેકમાં સ્ટ્રેસ ફીલ થતું હતું, સ્ટિફનેસ ફીલ થતી હતી, એ નેવું ટકા સુધીની સ્ટિફનેસ તમારી ઓછી થઈ જશે.
હવે બીજી મુવમેન્ટ આપણે એ કરવાની છે કે આ જે રૂમાલ છે એ એક જ જગ્યાએ જ્યાં આપણે પહેલાં રાખ્યો હતો, બંને કાનની નીચે, હાડકાની નીચે જે ગોઠવ્યો હતો ત્યાં જ રાખવાનો છે. પરંતુ હવે આપણે રોટેશન મુવમેન્ટ કરવાની છે. હવે આ રોટેશન મુવમેન્ટ કરતી વખતે હાથની મુવમેન્ટ ખાલી થોડીક બદલવાની આવશે. એમાં શું કરવાનું છે? તો બહુ જ સિમ્પલ છે કે અગર તમારે રોટેટ કરવું છે ડાબી બાજુ, તો ડાબા હાથથી જમણી સાઈડનો રૂમાલનો છેડો પકડી લેવાનો અને જમણા હાથથી ડાબી સાઈડનો રૂમાલ પકડી લેવાનો, અને જે સાઈડ આપણે રોટેશન કરવું છે એ હાથ ઉપર રહેશે આવી રીતે એકદમ નાકની લાઈનમાં, બરાબર? એને નાકની લાઈનમાં રાખી અને નીચેના હાથ એટલે કે જમણા હાથથી રૂમાલને આગળની તરફ ખેંચી રાખવો અને ડાબા હાથથી રૂમાલને ફરીથી ઉપરની તરફ ખેંચી અને તમારે આવી રીતે રોટેશન કરવાનું છે અને અગેન દસ સેકન્ડ માટે પકડી રાખવાનું અને એને પાછું સેન્ટરમાં આવી જવાનું. હવે આ જ વસ્તુ ફરીથી પાંચ વાર રિપીટ કરવાની છે આપણે અને પાછું સેન્ટરમાં આવી જવાનું છે. અને સેમ વે અગર મારે જમણી બાજુ કરવું છે તો જમણી બાજુના હાથથી સૌથી પહેલા ડાબી બાજુનો રૂમાલનો છેડો પકડવાનો, એને નાકની લાઈનમાં રાખવાનો અને ડાબા હાથથી જમણો છેડો પકડી અને ખાલી આગળની તરફ ખેંચી અને જમણા હાથથી આપણા નેકને આવી રીતે રોટેટ કરવાનું, હોલ્ડ કરવાનું દસ સેકન્ડ માટે અને પાછું સેન્ટરમાં આવી જવાનું. ફરીથી સાઈડમાં રોટેટ કરવાનું, દસ સેકન્ડ માટે હોલ્ડ કરવાનું અને પાછું સેન્ટરમાં આવી જવાનું. બસ આ ઇઝી ટ્રીક તમે ખાલી આ રૂમાલથી યુઝ કરશો તો તમારી જે ગરદનની સ્ટીફનેસ છે એને તમે નેવું ટકા સુધી ઓછી કરી શકો છો. આ સિવાય પણ અગર તમારે એક્સરસાઇઝ શીખવી હોય, ઘણા લોકોને એવું હોય છે કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે, તમને હાથમાં ઝણઝણાટી થાય છે અને તમારે એના માટેની કસરત શીખવી છે, તો એના માટેની કસરતનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે. એ વિડીયો જઈને તમે જરૂરથી જોજો, જેમાં મેં બીજી કસરતો શીખવાડી છે જેમાં આપણે નેકની સાઈડના જે સ્નાયુઓ છે એને કેવી રીતે મજબૂત કરવા, પોસ્ચરને કેવી રીતે નોર્મલ રાખવું, એની કસરતો પણ બતાવેલી છે. આ સિવાય મિત્રો તમારે કોઈ પણ જાણકારી જોઈતી હોય, તમને એવું હોય કે ના આ વસ્તુમાં મને સમજણ નથી પડતી, તો નીચે કમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવો કે ભાઈ આ વસ્તુ ઉપર વિડીયો બનાવીને અમને તમે ઇન્ફોર્મેશન આપો, તો હું તમને એ ઇન્ફોર્મેશન આપવા માટે વિડીયો જરૂરથી બનાવીશ. પણ હા, ફરીથી કહું છું, ભૂલતા નહીં Physiotrendz Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોઝને તમારા સ્વજનો સાથે શેર કરવાનું, જેથી કરીને એ પણ આ ટ્રિક્સનો ફાયદો ઉઠાવી શકે.